ડભોઈ તાલુકાના નંદેરીયા ગામમાં પ્રવેશતા મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ સંપૂર્ણ ધરાશાયી થયો. પુલ ધરાશાયી થવાની આવન જાવન કરતા નગરજનો સહિત વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાણોદ પાસે નંદેરીયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ છેલ્લા ત્રણેક વર્ષથી અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં હતો. મુખ્ય સડક પાર કરતા નંદેરીયા ગામમાં પ્રવેશતા જ પુલનો એક તરફનો કેટલોક ભાગ વર્ષ 2022 બેસી ગયો હતો, ત્યારે તંત્ર દ્વારા મેટલ નાખી પુલનું કામચલાઉ સમારકામ કરવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ 2023માં નર્મદા નદીમાં આવેલ વ્યાપક પૂરનું પાણી નંદેરીયા ગામમાં સહિત આ પુલ પર ફરી વળતા ભારે નુકસાનીના કારણે પુલ જોખમી બન્યો હતો. બાકી હોય તેમ ચાલુ વર્ષે ચોમાસાના પ્રારંભથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ આરંભી છે, ત્યારે સતત વરસેલા સાંબેલાધાર વરસાદના પરિણામે આ પુલ વધુ ડેમેજ થઈ સંપૂર્ણ ધરાશાયી થઈ જતા નંદેરીયા ગામમાં આવન જાવન માટે નાના પુલવાળો માર્ગ સદંતર બંધ થઈ જવા પામ્યો છે. મુખ્ય માર્ગ પરનો વ્યવહાર બંધ થઈ જવાના કારણે નંદેરીયા ગામ આવેલો ઉપજ્યોતિર્લિંગ શ્રી નંદિકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવતા સેંકડો યાત્રાળુઓ, નંદેરિયાથી ચાણોદની શાળાઓમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સહિતના નાના મોટા કામકાજ અને ખરીદી અર્થે રોજિંદાપણે ચાણોદ આવેલ નંદેરિયાના ગ્રામજનોને મોટો ફેરો ફરીને અવરજવર કરવાની ફરજ પડી છે. તંત્ર પુલ ધરાશાયી થવાની ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભે તેવી નગરજનો માંગ કરી રહ્યા છે.
નંદેરીયા ગામમાં જે ગામના અંદર એન્ટર થતામાં જે નાનો બ્રિજ આવેલો હતો, એ ઘણો વર્ષો પહેલાં જૂનો હતો અને એમાં વચમાં મેં એક વર્ષ પહેલાં બી રજૂઆત કરી હતી ડભોઈ પીડબ્લ્યુ ઓફિસમાં, એટલે એ લોકોએ થોડુંક કામ બી કર્યું હતું, અંદર જાય એવો રસ્તો બનાવ્યો હતો. પણ આ વરસાદ ખૂબ પડવાથી આ બ્રિજ આખો વિનાશક જમીનમાં જતો રહ્યો છે.
શું તકલીફ શું થાય? મેઇન રોડ ધોવાઈ ગયો છે.
તો આવવામાં, ગામવાળામાં આવવામાં તકલીફ પડે છે, થોડુંક દૂર ફરીને આવવું પડે છે.
તો પંચાયત તરફથી શું રજૂઆત કરશો હવે?
પંચાયત તરફથી રજૂઆત એવી કરીશું તો અમને કોઈક યોજનામાં કે કંઈક યોજનામાં આ પુલનું કંઈક બનાવી આપે એવું કરીશું કંઈક,
જેથી કરી લોકોને સુવિધા થશે.
જેથી કરીને નજીકનો ટૂંક સમયમાં રસ્તો ટોચો થાય એ રીતના.
નમસ્કાર. ચાણોદ નંદેરિયાને જોડતો પુલ જે અત્યારે ધરાશાયી થઈ ગયો છે, 2021-22માં પીડબ્લ્યુડીની વિનંતીને માન આપી પુલનું થોડું સમારકામ કરાયું હતું અને પુલ નોર્મલી રીતે ચાલુ કરેલો, પણ ગ્રામજનોને ખૂબ અગવડ પડી રહી છે કે જે મુખ્ય માર્ગ છે અને ગ્રામજનોને ફરીને ચાણોદ કે એના માટે જવું પડે છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અને ગામના બીજા ઘણા વડીલજનોને એની ખૂબ તકલીફ પડે છે.
2023માં પાણી આવ્યું ત્યારે આ નુકસાન થયેલું?
હા, 2023માં જ્યારે પૂર આવ્યું, શરૂઆતમાં જ પૂર આવ્યું, જે ઘડીએ વરસાદના કારણે જે સમારકામ થયેલું એના કારણે પુલ વધારે ડેમેજ થઈ ગયો અને પડી જવાની તૈયારી હતી. અને જ્યારે 2025માં ચોમાસાની શરૂઆત થઈને સાંબેલા ધાર વરસાદ પડ્યો ત્યારે પુલ પૂરેપૂરો બેસી ગયો છે, ધરાશાયી થઈ ગયો છે. એટલા માટે તંત્રને ખાસ કરી મને વિનંતી છે કે આ પુલને નવેસરથી તૈયાર કરે અને રાબેતા મુજબ ગ્રામજનોને અગવડ ના પડે એટલા માટે આ પુલને નવેસરથી તૈયાર કરે.